બોડેલી ઢોકલીયાના અગ્રાણી શેખ શમશેરભાઈ તરફથી ટી.આર.બી જવાનોને વરસાદે રેનકોટનું વિતરણ કરવામાં આવ્યું. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા ટીઆરબીને આજરોજ સાંજે અલીપુરા ચાર રસ્તા પોલીસ ચોકી ઉપર બોડેલીના ઢોકલિયા વિસ્તારમાં રહેતા શમશેરભાઈ શેખ તરફથી આશરે વીસ જેટલા ટીઆરબી જવાનોને વરસાદી રેનકોટ આપ્યા હતા. અત્યારે ચોમાસાની ઋતુ હોય અને તેઓ ફરજ પર હોય તે માટે વરસાદના પાણીથી રક્ષણ મળે તે માટે બોડેલી ઢોકલિયામાં રહેતા શમશેરભાઈ શેખ એક જાગૃત નાગરિક તરીકે તેમની ફરજ બજાવી છે. બોડેલીના અલીપુરા ચાર રસ્તા પર ફરજ બજાવતા તેમજ ઢોકલિયા ચાર રસ્તા ઉપર ફરજ બજાવતા ટીઆરબી જવાને શમશેરભાઈના પુત્ર શોયબ શેખના હસ્તે વરસાદી મોબાઈલ કવર તેમજ રેનકોટ આપીને તેઓ માનવતા નિભાવી છે. ત્યારે બોડેલી અલીપુરા ચાર રસ્તા ઉપર ફરજ બજાવતી ટીઆરબી જવાનો એ શમશેરભાઈ શેખનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો. Manomanthan ચારણ, એસવી બોડેલી.